તૈયાર થાય હવે હવે જો તમે બહુ વાત ગયું ભાઈ એક પ્રોગ્રામ હતો ની પ્રોગ્રામ બધો હતો એમ અમદાવાદ ની અંદર એટલે એટલે પેલા આપણે માતાજી ની જય બોલાવવાની બરાબર અમદાવાદ આખું કૂંધવું તું कना हमदात्मा मकों को आया तो ल प्रभु फोटो तो बोलो बोलिए पुर्बा फणी थती जय ना हमदात्मा यार हमदात्मा यार भदू सुकेंगे सच्ची बात करो नहीं तो मेनन गुंडा है तो हमदात्मा

તમારો ભાઈબંધ જે હોકા મગડો છે એક બહુ જ આલીની કરી ગઈ યાર શું બોલનો કેજે મને ભલા એટલે ઓભળી મારી વાત ચાણ તો મને બીકને લાગી કે આવડી મુઢા મુઢા સતી પૂરો પૂરો કે કાકું રૂરૂઈ બોલું છું રે ચાણ યાર તું જોરા પાડી યાર આ બધું પબ્લિક ઊભી થઈ ખોટી તારી આખી જાતાને નેકતો પહેલા મને એક વાત કર કે તારા બાએ તો જાડો બીક ગયો છે તો કાવા જોતી એવો કેતાને વાત તો તારી

એટલે મારે તમારું કેવું પડશે ના કરવાની હોય યાર એ વાતો હોય ને મિક્સ કરી દોજી આગળ વાત

પણ તમને ખબર ન હોય તો કઈ દેવું કે હવે આપણે दारू बारું 6 મહિનાથી બંધ છે અને મફુ કાકાનો ભી ખાવાનું ચાલુ કર્યું તમ કહો એટલે હવે दारू बारું નું નામ જોડે લઈ આવવાનું તમ બરાબર તો પછી મેકોડોમ તું ગયો હા તમારી વાત જોઈ જતા હોય તાણી આ તો બધું મોડું કરાવતું છે અમે તો અભિમારા ચાહકો કે વાત જોઈ જતો પૂછ્યું હોય ઘણું

આગળ મારે છે મને ખબર કેવો પણ તમે માવા ને આવ્યા પછી શું ગોડો કહું તમારું કોઈ વ્યક્તિ છે મન

એસપી શોપિંગ લખશો એટલે આપડી એપ્લિકેશન જાય મળશે આઈ મળશે અને તમારે જે પણ જવેલરી જોતી હોય એ જ્વેલરીડ જરૂરથી વચ્ચે વચ્ચે પ્રમોશન ચાલુ રાખવું પડે બોલવું પડે ખબર નહીં પડતી નહીં આવડતું એવું બધું શીખ્યા જ નહીં ડાયલોગ શીખ્યા કાકા પીવાનું શીખ્યા જોડી થી થોડા ઉછી ના પૈસા ખાલી ચાલીસ હજાર રૂપિયા જવા દસ ટકા લેજો છ મહિના નો વાયદો મજૂરી આઈ જાય બસ એવું છે આબુજી

હે ને લડવાનું નહીં કીધું મારે અનુભવ કરો નહીં તું આમ થોડા થોડી દેજો કારણ કે અરે ચા કે તમને કહી દીધું તમે મોજે નહી આવડતું યાર અરે તારી બધા વચ્ચે મારી આબરુ કાઢવાની અમે જોવા છતાં આબરુ સરે ભાઈ આબરુ તો તમારી નહીં યાર

ભાઈ હવે જાતુ કેવું નહીં બરાબર કુવાળા હોય તો કોણ કરવું પડે ને એકલા હોય તો કોણ કરવું પડે એમો કોઈ મેળું નથી પણ કુવાળા હોય મેણું કરવું પડે કોણ છે

હરિભા રિયલ ખરેખર ઘણી વખત સુખી વાત હોય એટલે બધું રિયલ થતું હોય છે બરોબર અને તમારા બાસપુજી ની તો આખી વાત જ અલગ હોય એક નંબર નો લોઢ નો ભરેલો બોલ્યો નહી છે નહી પાટણ ની અંદર તારી ચાલતો ભાઈ પણ નહીં ચાલ કહું અમદાવાદ માં તો હું ડોન થઈ ગયો છું

આભાર તમારો પણ આ પ્રોગ્રામ પટે અને તમને બધાને ખબર હશે કે આપણે જે હાથીજન કોણ છે એ જવાનું છે બરાબર તો પેલા બધા પ્રોગ્રામો પટી જાય અને પાછું રાતે જ શૂટિંગ કરવાનું છે

એક ડાયલોગ ના હું એટલું જ નહીં બોલું મા આઈડી નાખવું અહિયાં વાયરલ કરવું મીડાયો ગયું એટલું જ નહીં હું ઉપર બરાબર પેલા બનાય અને મારે બધા

હાલ અમારી પાસે છે એના અહીંયા ઉપસ્થિત તમામ નાના બાળકોના વાલી ને વિનંતી કે ભીડ વધારે છે આપણો ઉત્સાહ છે આપણો ઉમળકો છે આપણો પ્રેમ અને સ્નેહ છે પણ સાથે સાથે આપણા બાળકનું નિવેદન અહિયાં પોતપોતાનો સામાન ખાસ કરીને કિંમતી રીચમાં મોબાઈલ અને પોતાનું પર્સ આ ભીજ